નમસ્કાર, મારું નામ છે વિશાલ અને thank you so much for the response to the previous two episodes. અને હવે આજે આપણે જે વાત કરશું એ છે, આપણે જે લાસ્ટ ટાઈમ ત્યાંથી ગયા હતા ત્યાંથી નેક્સ્ટ સ્ટેપ પર, નેક્સ્ટ લેવલ પર જશું. Every step is a next level, like an advance level. તો લાસ્ટ ટાઈમ તમને યાદ હશે કે આપણે આરએસઆઈ પર કામ કર્યું હતું, આરએસઆઈના વિડીયો પર. અને કદાચ તમે એ વિડીયો નથી જોયો તો તમને હું સજેસ્ટ કરીશ કે તમે સિરીઝમાં વિડીયો જો, one two three four five એવી રીતે, તો તમને વધારે સળંગ સરળ સરળ પડશે. તો આજની જે સ્ટ્રેટેજી છે, જે છે આરએસઆઈ પર જ છે, પણ આપણે નેક્સ્ટ લેવલ પર કરશું. ને મેં જેમ કીધું હતું કે આ સ્ટ્રેટેજી છે, સ્ટ્રેટેજીમાં શું હોય કે એન્ટ્રી, સ્ટોપ લોસ, ટાર્ગેટ અને ક્યાં ક્યાં કયા સ્ટોક લેવા જોઈએ, કયા નહીં લેવા જોઈએ, બધું જ આવી જશે. એટલે તમારા માટે ખાલી હવે આને તમે થોડી પ્રેક્ટિસ કરશો અને પછી તમે એને ઇમ્પ્લિમેન્ટ કરવાનું શરૂ કરશો. ને મારી પાછી એક સજેશન હશે કે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમને વધારે સારું પડશે. અને જ્યારે તમે કોઈ સ્ટ્રેટેજી શીખો તો સીધું એવું નહીં કે આજે જોયું ને કાલે આપણે ટ્રેડ કરી નાખ્યું. થોડી પ્રેક્ટિસ કરો, થોડું મોક ટ્રેડિંગ કરીએ. મોક ટ્રેડિંગ એટલે પેપર પર ટ્રેડિંગ કરે. પછી એક જ શેર, એક એક શેરથી પણ ટ્રેડિંગ કરી શકો. જરૂરી નથી કે આપણે પાંચ દસ લોટ લઈ લેવા છે. આપણે એક શેરથી પ્રેક્ટિસ કરશું, ધીરે ધીરે આગળ વધશું, બેબી સ્ટેપને, કેમ કે આ માર્કેટ ક્યારેય ખતમ નથી થવાનું, બંધ નથી થવાનું. તો આપણે એને લોંગ ટર્મ ગેમની જેમ સમજવાનું છે. તો ચલીએ જોઈએ, આપણે આજની જે સ્ટ્રેટેજી છે એ આરએસઆઈ પર જ છે ને એનું એક અનોખું નામ મેં રાખ્યું છે, જેનું નામ છે Grandfather Father Son, G F S. હવે તમને લાગશે આ ગ્રેન્ડફાધર ફાધર સન ક્યાંથી આવ્યું? તો હું તમને સમજાવું કે ગ્રેન્ડફાધર ફાધર સન કેવી રીતે આવે કે માર્કેટમાં ત્રણ તરહના ચાર્ટ છે, જે આપણે જોયું હતું, ડેલી, વીકલી ને મંથલી. તો જે સૌથી મોટું છે મંથલી, એ છે ગ્રેન્ડફાધર. ને આને હું કહું five five star trading strategy. એકદમ જ આપણે આજકાલ બધે રેટિંગ ચાલતો હોય, થ્રી સ્ટાર, ફાઇવ સ્ટાર, બધાને રેટિંગ આપવું પડે. એ રીતે મારા માટે આ ટ્રેડિંગ સ્ટ્રેટેજીને મેં ફાઇવ સ્ટાર રેટિંગ આપ્યું છે, કેમ કે આનું રિસ્ક રિવોર્ડ રેશિયો એકદમ સારું છે અને આનો સ્ટ્રાઇક રેટ પણ સારો છે. હવે ચલો બે વસ્તુ પહેલાં સમજી લે, રિસ્ક રિવોર્ડ રેશિયો અને સ્ટ્રાઇક રેટમાં શું ફરક છે. રિસ્ક રિવોર્ડ રેશિયો એટલે કે મારું રિસ્ક કેટલું છે અને રિવોર્ડ કેટલું છે. એટલે વન is two three હોય તો મારે એક રૂપિયા સામે ત્રણ રૂપિયા કમાવાના છે, ને વન is two five હોય તો એક રૂપિયા સામે પાંચ રૂપિયા કમાવાના છે, અને વન is two two હોય તો એક સામે બે થઈ ગયું, તો એટલું રિસ્ક રિવોર્ડ સારું નથી. તો મિનિમમ કોઈ પણ ટ્રેડ લઉં તો મારે એક વન is two three હોવો જોઈએ. ને બીજું છે સ્ટ્રાઇક રેટ. સ્ટ્રાઇક રેટ તમે ક્રિકેટમાં ભાષામાં સમજતા હશો કે સ્ટ્રાઇક રેટ શું કહેવાય. અગર હું દસ ટ્રેડ લઉં તો મારા કેટલા સાચા પડે, રાઈટ? કોઈને એમ લાગતું હોય ઘણીવાર કે સર, તમે તો આટલી બુક લખી છે ને આટલી વાર ચેનલ પર આવો છો પંદર વર્ષથી ને આટલા લોકોને શીખવાડો છો ને લાખો રૂપિયા ચાર્જ કરો છો, તો તમારો સ્ટ્રાઇક રેટ તો નેવું પંચાણું ટકા હશે. બિલકુલ નહીં, પચાસ સાઠ ટકાની વચમાં જ છે. અગર મારો risk reward ratio one is to three હોય કાં તો વન is two five હોય અને હું ખાલી પચાસ ટકા જ સાચો પડું દસમાંથી પાંચ વાર, તો પણ પૈસા બની શકે. અને that's what the intention is. એ જ તમારો એમ હોવો જોઈએ. જ્યારે તમને એમ લાગે ને કે કોઈ એમ કે નેવું ટકા, પંચાણું ટકા, નવ્વાણું ટકા એક્યુરેસી છે, એવું પોસિબલ નથી અને આપણે એમાં બિલીવ કરવાની જરૂર નથી.
અને ખાલી આપણે રિસ્ક રિવોર્ડને મોટા કરતા જશું ને, તો હું તો કહું છું કે આપણે દસમાંથી ત્રણ વાર સાચા પડે ને તો પણ પૈસા બનાવી શકીએ, અગર આપણો રિસ્ક રિવોર્ડ રેશિયો સારો હોય. ને મેં લાસ્ટ ટાઈમ રિસ્ક રિવોર્ડની વાત કરી હતી, કાં તો આંગળી કાપો કાં તો હાથ કાપવો પડે, એવી આપણી સ્ટ્રેટેજી. તો હવે આપણે આગળ વધે કે આ સ્ટ્રેટેજી ફાઇવ સ્ટાર છે, કેમ કે આનું રિસ્ક રિવોર્ડ રેશિયો સારું છે, વન is two થ્રીથી ઉપર જ હોય છે, એનાથી નીચે નથી હોતું. અને આનો સ્ટ્રાઇક રેટ પણ ફિફ્ટી ટુ સિક્સટી પર્સન્ટની ઉપર જાય છે, એટલે દસમાંથી પાંચ વાર છ વાર આપણને આમાં પ્રોફિટ થવાના ચાન્સીસ છે. તો જોઈએ છેલ્લે ગ્રાન્ડફાધર એટલે શું? મંથલી ચાર્ટ. મંથલી આજે ઉપર છે એ આરએસઆઈ જ છે, આપણે આરએસઆઈની સ્ટ્રેટેજી શીખીએ છીએ. તો મંથલી ચાર્ટ સાહીઠની ઉપર છે, એનો મતલબ શું કે લોંગ ટર્મ ટ્રેન્ડ સ્ટ્રોંગ છે. એક એક વસ્તુ આરામથી સમજશું, બરાબર? આખી strategy long term trend, grandfather એટલે લોંગ ટર્મ અને સિક્સટીની ઉપર એટલે અપ ટ્રેન્ડ સ્ટ્રોંગ છે, રાઈટ? પછી આવે એનો નેક્સ્ટ છે ફાધર, જે વીકલી ચાર્ટ છે, જે મીડિયમ ટર્મ ટ્રેન્ડ છે એ પણ સ્ટ્રોંગ છે સિક્સટીની ઉપર. એમાં તમે જોશો કે થોડું નીચે આવે છે પણ છે સાહીઠની ઉપર, રાઈટ? અગર વીકલીમાં નીચે આવે છે તો ડેલીમાં હજી નીચે આવતું હશે, which we call as the son. હવે જ્યારે શોર્ટ ટર્મમાં કરેક્શન થતું હોય, રિટ્રેસમેન્ટ થતું હોય, જ્યારે માર્કેટમાં છે ને કે પ્રોફિટ બુકિંગ આવી ગયું, તો પ્રોફિટ બુકિંગ થાય તો આરએસઆઈ ચાલીસ સાહીઠની તો નીચે જશે, ચાલીસ આગળ પહોંચશે. હવે હવે આ પોઈન્ટ જ્યાં લખ્યું છે ઇન્ફ્લેક્શન પોઈન્ટ, ઇન્ફ્લેક્શન કે હવે અહીંયાથી એને ડિસાઇડ કરવાનું છે કે હું નીચે જાઉં કે ઉપર જાઉં. ઉપર જઈશ તો હું મારા ફાધર અને ગ્રાન્ડફાધરની વાત માનીશ, કેમ કે એ લોકો બે બુલિશ છે, અને હું નીચે જઈશ તો એ લોકોની અગેન્સ્ટ જઈશ, રાઈટ? તો છોકરો જનરલી ગ્રાન્ડફાધર ફાધરની વાત માને, રાઈટ? દસમાંથી છ વાર સાત વાર તો માને ને એ ટાઈમે આપણને ટ્રેડ કરવા મળે. તો જ્યારે ડેઇલી ચાર્ટ જો નીચે આવે છે, જે આપણને દેખાય છે, તો ત્યારે કેન્ડલ પેટર્ન કેવી દેખાતી હશે, ચાર્ટ કેવો દેખાતો હશે એ આપણે જોઈએ. ત્યારે એ પણ નીચે આવતો હશે અને જેવું ચાલીસ પર આવીને એ ગ્રીન કેન્ડલ બનાવે, જેમ અહીંયા દેખાય છે, એનો મતલબ કે the son is listening, the જે છોકરો છે એ સાંભળે છે ને એ ઉપર જવા તૈયાર છે. જેવો ગ્રીન કેન્ડલ બને એવું મારા માટે એને અલર્ટ કેન્ડલ કહેવાય. અલર્ટ એટલે સિગ્નલ કેન્ડલ કે ટ્રિગર કેન્ડલ. હવે એના ઉપર મારો એક બાય બની જાય ને એની નીચે મારો સ્ટોપ લોસ બની જાય, કેમ કે અગર જો ચાલી અગર એની નીચે જતો રહેશે તો એ ચાલીસને બ્રેક કરશે, ચાલીસને બ્રેક કરશે તો sun is below forty, then the G F S is failed, right? તો આપણે સ્ટ્રેટેજી ફેલ થઈ તો આપણે આંગળી કાપી લઈએ. પણ અગર ઉપર જશે તો અગર ત્યાંથી ઉપર જશે તો આપણને ક્યાં સુધી જઈ શકે? ચાલીસથી ઉપર જાય તો સાહીઠ સુધી જઈ શકે ને સાહીઠની ઉપર જતો રહે તો એકદમ સ્ટ્રોંગ થઈ શકે. તો મારી પાસે રિસ્ક રિવોર્ડ કેટલો છે? એક જ કેન્ડલનો રિસ્ક રિવોર્ડ છે, રિસ્ક છે, અને સામે ત્રણથી પાંચથી સાતથી દસ કેન્ડલનો ટાર્ગેટ બની શકે. કોઈ વાર ત્રણ મળે, કોઈ વાર પાંચ મળે, કોઈ વાર દસ મળે, અને કોઈ વાર સ્ટોપ લોસ પણ ટ્રિગર થાય. તો આપણે એન્ટ્રી અગર એન્ટ્રી એક્ઝિટને બરાબર સમજે કે મંથલી ચાર્ટ સાઠ પર હોવો જોઈએ, વીકલી ચાર્ટ પણ સાઠ પર હોવો જોઈએ, ડેલી ચાર્ટ ચાલીસની નજદીક હોવો જોઈએ. કોઈ વાર ચાલીસ હોય, ઓગણચાલીસ હોય કે કોઈ વાર આડત્રીસ હોય કે કોઈ વાર બેતાલીસ હોય, એ પણ ચાલી જાય. અને કેન્ડલ પેટર્ન ગ્રીન આવે એના એને કહેવાય અલર્ટ કેન્ડલ, સિગ્નલ કેન્ડલ. એના ઉપર મારો બાય અને એની નીચે મારો સ્ટોપ લોસ. તો હવે મારી એકદમ મગજમાં ક્લિયર છે કે મારે આમ જ કરવાનું છે, તો મારે કોઈ ટીવી જોવાની કે મારે કોઈ કોઈનું વ્યૂઝ જોવાના કે ન્યૂઝપેપર પર પૂછવાની કે કોઈ ગ્રુપ જોવાનું કે વોટ્સએપ કે ટેલિગ્રામ, કાંઈ જ જોવાની જરૂર નથી. મારે મારી એન્ટ્રી ખબર છે અને મારો સ્ટોપ લોસ ખબર છે અને આનાથી વધારે તમે બીજું કંઈ કરી પણ નહીં શકો સ્ટોક માર્કેટમાં, જેમ આપણી વાત થઈ. અને પહેલો ટાર્ગેટ શું છે મારો કે સિક્સટી સુધી પહોંચે, અને બીજો ટાર્ગેટ શું છે કે એકવાર સિક્સટી ઉપર પહોંચી જાય ને ચાલવા લાગે તો હું ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખી શકું, જેને કહે કે જેમ જેમ ઉપર જાય એમ એમ સ્ટોપ લોસ ઉપર જાય. ચલે આપણે એક્ઝામ્પલ જોશું એટલે આપણને ખ્યાલ આવી જશે. તો ચલે આપણે ચાર્ટ જોઈએ. હવે આ છે મંથલી અને વીકલી ચાર્ટ ડીએલએફનો. તો બે જ્યાં સળંગ લાઇન બનાવી છે એના ઉપર છે કે એ વીકલી અને મંથલી સાહીઠની ઉપર છે, એટલે ગ્રેન્ડફાધર અને ફાધર બુલિશ છે, રાઈટ? હવે નેક્સ્ટ ચાર્ટમાં આપણને જોવા મળે છે કે ઈચ ટાઈમમાં ડેઇલી ચાર્ટ જ્યારે કરેક્શન મોડમાં આવે છે તો ચાલીસ પર આવીને એ સપોર્ટ લે છે, એક કેન્ડલ બનાવે છે. એ જે પહેલી જે નાની કેન્ડલ છે જ્યાં માર્ક કર્યું છે એ મારી અલર્ટ કેન્ડલ થશે. હવે એના ઉપર જશે તો એન્ટ્રી થઈને એના નીચે સ્ટોપ લોસ. તો નીચે તમે જોયું આરએસઆઈ એકદમ ચાલીસ પર આવીને અટકી ગઈ. અને પહેલો ટાર્ગેટ શું હશે? પહેલો જે રેઝિસ્ટન્સ છે, આપણે સપોર્ટ રેઝિસ્ટન્સ તો શીખા જ છે, તો પહેલો ટાર્ગેટ રેઝિસ્ટન્સ છે અને અગર રેઝિસ્ટન્સ ક્રોસ થઈ જાય તો હજી ઉપર જશે, જેમ આ કેસમાં ગયો. તો આ છે મારી સ્ટ્રેટેજી. આ છે એકદમ જ સિમ્પલ, જેને કહેવાય જીએફએસ સ્ટ્રેટેજી. આ બધા ચાર્ટ્સ તમે પાછા જોશો, રિપ્લેમાં જોશો, સ્નેપશોટ લઈ શકો તાકી તમે એને રેફર કરી શકો, આનું પ્રિન્ટઆઉટ કાઢીને પછી પાછા બીજા ચાર્ટ પર પ્રેક્ટિસ કરી શકો, જેમાં જોવો કે આ બધું સેમ પાછું ક્યારે રિપીટ થાય છે. અને આના સ્કેનર્સ પણ હોય છે. સ્કેનર્સમાં શું હોય કે તમે એક બટન દબાવો કે મંથલી ચાર્ટ કેટલા સિક્સટીની ઉપર છે, તો એમ લાગે કે ત્રણ હજાર સ્ટોકમાંથી ચારસો સ્ટોકમાં છે, અને એ ચારસો સ્ટોકમાં વીકલી ચાર્ટમાં સિક્સટીની ઉપર કેટલા છે, તો એ ચાર્ટ પાછું એક લિસ્ટ આવી જાય. તો સમજો ચારસોમાંથી દોઢસો ચાર્ટમાં વીકલી પણ સિક્સટી ઉપર છે. પછી દોઢસો ચાર્ટમાં એમ સમજાવો કે પૂછો કે મારે આમાંથી ચાલીસની નજીક કયું છે. હવે ચાલીસની નજીક એટલે એ ક્લિયર નથી, તો આપણે શું નાખે, રેન્જ નાખે કે આડત્રીસથી બેતાલીસની વચમાં કયું છે, તો એ દોઢસોમાંથી બીજા દસ સ્ટોક આપે. એટલે આપણા માટે એ દસ સ્ટોકનું લિસ્ટ બની ગયું જે જીએફએસ સ્ટ્રેટેજી પર ક્વોલિફાય થાય છે. આટલું સરસ છે, આટલું સળંગ છે અને આટલું સિમ્પલ છે. બે મિનિટ પાંચ મિનિટમાં આપણે આખું લિસ્ટ કાઢી શકીએ. પછી એ જે દસ સ્ટોક મળે, આપણી પાસે દસ સ્ટોક લેવાના પૈસા ન હોય કે ટાઈમ ન હોય કે ફોકસ ન હોય, તો આપણે એમાંથી બે કે ત્રણ જ લેવાના. તો એને ફર્ધર ફિલ્ટર કરવા માટે આપણે એનાલિસિસ કરવું પડે કે આમાં સપોર્ટ ક્યાં છે, રિસ્ક રિવોર્ડ રેશિયો ક્યાં છે, ટાર્ગેટ શું છે અને આ કયા સેક્ટરનો સ્ટોક છે, રાઈટ? એ બધું જાણીને આપણે એમાં એક્ઝિક્યુટ કરી શકીએ, રાઈટ? સો આ બધી વસ્તુ મારા ચેનલ પર પણ અવેલેબલ છે, તમે ત્યાં પણ જોઈ શકશો. તો આ થયો પહેલો એક્ઝામ્પલ. તો હવે બીજો એક્ઝામ્પલ જોઈએ. આ પણ સિક્સટીની ઉપર છે, જ્યાં લાઇન માર્ક કરી છે મંથલી અને સિક્સટી, એટલે સડન અપટ્રેન્ડ ચાલી રહી છે ગ્રેન્ડફાધર અને ફાધરની. અને પછી જ્યારે ડેઇલી ફોર્ટીની નજીક આવે ત્યારે આપણને આપણને એમાં એન્ટ્રી કરવાનો ચાન્સ મળે ને એમાં એન્ટ્રી કરીને ઉપર ટાર્ગેટ, એક જ કેન્ડલનો સ્ટોપ લોસ છે. ઉપર તમે જુઓ કે આમાં સળંગ બારથી તેર કેન્ડલનો પ્રોફિટ આપણને થઈ શકે. જેવો સિક્સટી આવે કાં તો સિક્સટીની ઉપર જતો રહેતો તો હજી પણ એમાં ટાર્ગેટ, જેમ ટાર્ગેટ ટાર્ગેટ પર થોડા દિવસ માટે અટકી ગયો, if you see that target પર થોડા દિવસ માટે એ અટકી ગયો જ્યાં રેઝિસ્ટન્સ હતું, એના પછી એ રેઝિસ્ટન્સને ક્રોસ કર્યું. So that is where we would have exited. પછીનું તો આપણે હમણાં તો એમ લાગે કે મેં લીધું હશે ને ઉપર ક્યાં છેલ્લે સુધી ઊભો હશું, પણ એવું એકચ્યુઅલ માર્કેટમાં નથી થતું. જ્યારે તમે રેઝિસ્ટન્સ જોશો ને એ રેડ કેન્ડલ જોશો તો એક્ઝિટ કરશો, તો પણ રિસ્ક રિવોર્ડ રેશિયો ઘણો સારો છે, રાઈટ? હવે આ મંથલી અને વીકલી સિક્સટીની ઉપર છે અને એમાં આપણને ફોર્ટી પર સપોર્ટ મળે છે. ઇનફેક્ટ એની પહેલાં પણ એકવાર મળ્યો અને પછી પાછો મળ્યો, તો આપણે ત્યારે એન્ટ્રી કરે ને પછી આપણને સળંગ ચાલીસ, આમાં તો સાહીઠ પર એને રેઝિસ્ટન્સ પણ નહીં લીધું ને સીધું સીધું ઉપર જ નીકળી ગયું, તો આપણે એને ટ્રેલિંગ સ્ટોપ લોસમાં નાખી શકીએ. ટ્રેલિંગ સ્ટોપ લોસ એટલે શું? જેમ જેમ ઉપર જાય એમ એમ સ્ટોપ લોસ ઉપર ઉપર કરતા જવાનું, એટલે આપણે પ્રોફિટને પ્રોટેક્ટ કરી શકીએ, રાઈટ? બીજા એક્ઝામ્પલ્સ જોઈએ. જેટલું પ્રેક્ટિસ વધારે કરશો એટલું વધારે સારું છે, રાઈટ? આમાં પણ તમે જોશો સિક્સટી અને સિક્સટી અને પછી ડેલી ફોર્ટી પર સપોર્ટ લે છે, રાઈટ? તો સિમ્પલ સ્ટ્રેટેજી છે, ખાલી થોડી પ્રેક્ટિસને થોડી બે ત્રણ વાર વિડીયો જોશો તો તમને પૂરું સમજમાં આવી જશે. હવે તમને થોડું એડવાન્સ લેવલ પર લઈ જાઓ. હવે મને લાગે છે તમે એડવાન્સ માટે તૈયાર છો, તમે ત્રણ ચાર એપિસોડથી જોવો છો વારંવાર. તો બીજું એડવાન્સ શું થઈ શકે? તમે આ મંથલી જે છે ગ્રેન્ડફાધર છે, વીકલી જે છે ફાધર છે અને સન જે છે એ ડેઇલી ચાર્ટ છે, રાઈટ? હવે તમને લાગે કે મારે થોડું ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરવું છે, તો ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરવું હોય તો આ મંથલી, વીકલી, ડેઇલીની જગ્યાએ આપણે વીકલી, ડેઇલી અને આવરલી કરી શકીએ. બધા રૂલ સેમ છે, બધું જ સેમ છે. એમાં ગ્રેન્ડફાધર કોણ થઈ ગયું? વીકલી. ફાધર કોણ થઈ ગયું? ડેઇલી. અને આવરલી આપણો એન્ટ્રી પોઈન્ટ થઈ જશે સન. હજી નીચે જવું છે, હજી મારે એકદમ intraday short term trading jobbing type કરવું છે, તો હું ડેઇલીને ગ્રેન્ડફાધર બનાવીશ, આવરલીને ફાધર બનાવીશ ને પંદર મિનિટના ચાર્ટને શોર્ટ ટર્મ બનાવીશ. ને હજી નીચે જવું હોય તો hourly fifteen minute, five minute પણ થઈ શકે, રાઈટ? હવે એટલે સિસ્ટમ એક જ છે, તમને કયા ટાઈમ ફ્રેમ પર શું કરવું છે એના પર ડિપેન્ડ કરશે. હવે ઘણી જગ્યાએ સમજો કે કમોડિટી માર્કેટ છે, કમોડિટી માર્કેટ સોળ કલાક ચાલતું હોય તો એમાં ડેઇલી આવરલી ન ચાલે, એમાં ડેઇલી ફોર આવરલી કરવું પડે, કેમ કે વચમાં ગેપ બહુ મોટો છે, કેમ કે સોળ કલાક માર્કેટ ચાલે છે. તો આ બધી વસ્તુ ટેકનિકલ છે, પણ તમને બ્રોડ કોન્સેપ્ટ સમજમાં આવી જાય ને કે મારે જે મોટો ટ્રેન્ડ છે ને એમાં અમારે ટેકનિકલ એનાલિસિસની આટલી બધી જે મેં બુક્સ વાંચી છે, સાડા ચારસોની ઉપર બુક્સ વાંચી છે છેલ્લા આટલા આટલા વર્ષોમાં, એમાં સૌથી જે બેસિક બુક છે ને એમાં જે સૌથી જે કહીએ ને કે થંબ રૂલ કહીએ, જે રૂલ આપણે બ્રેક ન કરવો જોઈએ, એમાં સૌથી બેસિક રૂલ એક છે કે હાયર ટાઈમ ફ્રેમ રૂલ્સ. એટલે જે હાયર ટાઈમ ફ્રેમનો ચાર્ટ હોય ને એ જ દિશામાં આપણે કામ કરવું જોઈએ. બસ આટલું તમે આ આખા વિડીયો સિરીઝમાંથી આટલું સમજી ગયા ને તો પણ આપણે આમાંથી પાર થઈ જશું. તો હાયર ટાઈમ ફ્રેમ રૂલ્સ, તો મંથલી ચાર્ટ અગર બુલિશ હોય તો હું ડેલીમાં એને શોર્ટ કરવાનું વિચારીશ પણ નહીં, હું એને લોંગ કરવાનું જ સોચીશ. ગોલ્ડન રૂલ, રાઈટ? ચલીએ પાછા આપણે થોડા એક્ઝામ્પલ જોઈએ એટલે હજી ક્લેરિટી મળે આપણને. તો મંથલી સિક્સટીની ઉપર, વીકલી સિક્સટીની ઉપર, ડેલી ફોર્ટી પર આપણને ત્યાં એન્ટ્રી, નાની રિસ્ક અને કેન્ડલ માર્ક કરીને ઉપર જવા મળે. આને ચાર્ટ પર ચાર્ટ જોતા રહીશું. હવે તમને તમે ઘણીવાર છે ને ઘણા લોકો એમ કહે કે તમારા આ બધા ચાર્ટ છે ને જ્યારે માર્કેટ વોલેટાઇલ હોય ને ત્યારે ન ચાલે, તમે એવું સાંભળ્યું હશે ને તમને એવું લાગતું પણ હશે. તો હવે આખા હિસ્ટ્રીમાં આખા લાસ્ટ બે ત્રણ વર્ષમાં સૌથી વોલેટાઇલ દિવસ કયો હતો?
બધાને ખબર છે કયો દિવસ હતો? ઇલેક્શનનો દિવસ હતો, રાઈટ? તો આપણે ઇલેક્શનના ચાર્ટ જોશું. ઇલેક્શનમાં શું થયું હતું કે માર્કેટ ઉપર ગયું, પછી પાછું જોરથી નીચે આવ્યું ને પછી પાછું સળંગ ઉપર જતું રહ્યું. તો આપણે ઇલેક્શનના ચાર્ટ જોઈએ. ઇલેક્શન ચાર જૂને હતું, નિફ્ટી, બેંક નિફ્ટી. અને બીજું ઇલેક્શન પણ હતું આપણે આ ગયા વર્ષમાં, જે હતું યુએસનું ઇલેક્શન, ટ્રમ્પ, જેને બહુ બધો બહુ બધા ન્યૂઝ ફેલાવ્યા છે છેલ્લા, બહુ આપણને તકલીફ આપી છે છેલ્લા થોડા દિવસોમાં માર્કેટમાં. પણ અગર તમે ચાર્ટ ફોલો કરશો તો તમને એ બધું એનાથી ફરક જ નહીં પડે. તો આપણે ચાર્ટના ઇલેક્શન સ્પેશિયલ ચાર્ટ, જીએફએસના ચાર્ટ જોઈએ, ગ્રાન્ડફાધર Father-Son. તો તમને બતાવો કે આ જો આ નિફ્ટીને મંથ ને વીક, નિફ્ટીનો ચાર્ટ છે મંથલી અને વીકલી, જે બાર બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાહીઠની ઉપર જ હતો, જેમાં બુલિશ ટ્રેન્ડ છે. પણ જ્યારે ઇલેક્શન થયું થર્ડ જૂન ને ફોર્થ જૂન, ફોર્થ જૂનનો ચાર્ટ જોવો છે તમને, ત્યાં જે માર્ક કર્યો છે પહેલો એરો, એ ફોર્થ જૂનના જ્યારે ક્લોઝિંગ આવ્યું તો એ ફોર્ટી પર આરએસઆઈ હતું. એના મતલબ શું? જીએસ જીએફએસ એક્ટિવ હતું. અને પાંચ જૂનથી ગ્રીન કેન્ડલ બનવાનું શરૂ થયું અને ત્યાંથી સળંગ જે બાવીસ હજાર કે જે પણ નિફ્ટી હતી, બે હજાર ત્રણ હજાર પોઈન્ટ વધી. આ હતું જીએફએસ. એના થોડા દિવસ પછી જ્યારે જૂનમાં ઇલેક્શન હતું, પછી થોડા દિવસ પછી ઓગસ્ટમાં પાછું એક નાનું કરેક્શન આવ્યું અને ત્યાં પાછું એ ફોર્ટી પર જ સપોર્ટ લીધું. તો સેકન્ડ ટાઈમ જીએફએસ ત્યાં તમને મોકો મળ્યો કામ કરવાનો. બસ, આ નિફ્ટીમાં અગર તમને જીએફએસ મળે કે નિફ્ટીમાં અગર ફાઇવ સ્ટાર ટ્રેડિંગ સિગ્નલ છે, ભલે હું નિફ્ટી પોતે કદાચ ટ્રેડ પણ નથી કરતો વર્ષોથી, પણ નિફ્ટી અગર બરાબર સમજાય તો આપણને ખબર પડે કે આપણે કયા સ્ટોક્સમાં કામ કરવું પડે. કેમ કે રિટર્ન અલ્ટિમેટલી વધારે શેમાં મળે? સ્ટોક્સમાં જ મળે. નિફ્ટી તો એક ઇન્ડેક્સ છે, એવરેજ છે, રાઈટ? નિફ્ટી એક દિવસમાં દસ ટકા ઉપર નીચે બહુ રેરલી થતું હોય, પણ સ્ટોક્સ એક દિવસમાં દસથી વીસ ટકા, ત્રીસ ટકા પણ ઉપર નીચે થઈ શકે. તો નિફ્ટી જોવાનું આપણે, પણ કામ કરવાનું સ્ટોક્સમાં. અગર જીએફએસ આપણને મળે છે નિફ્ટી પર, એ પણ આટલા મોટા દિવસે, ઇલેક્શનના દિવસે, જે આપણે કહીએ મોટો ઇવેન્ટ છે, પાંચ વર્ષમાં એક જ વાર આવે, તો એવો મોકો કેમ છોડવાનો? નહીં પણ આપણી પાસે સ્ટ્રેટેજી છે. જ્યારે આખું વર્લ્ડ પેનિક થતું હતું, આખું ઇન્ડિયા પેનિક થતું હતું, ચાર જૂનના એકદમ માર્કેટ નીચે ક્રેશ થયું, જ્યારે બંધ આવ્યું અને તમે પાંચ તારીખે સવારે તમને દેખાય કે ગ્રીન કેન્ડલ બનીને આ જીએફએસથી ટર્ન મારે છે, તો એકદમ લો રિસ્ક એન્ટ્રી થઈ શકત ને પછી પાછો ચાન્સ મળ્યો ઓગસ્ટમાં. હવે એ જ વસ્તુ, હવે આ તમે સમજુ ઇન્ડિયન ઇલેક્શનનું. હવે હું તમને બતાવીશ યુએસ ઇલેક્શન. યુએસ ઇલેક્શન ક્યારે હતું? પાંચ નવેમ્બરે, રાઈટ? પાંચ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આપણે એનો ચાર્ટ પણ જોઈએ, એમાં આપણને ક્લિયરલી સમજાશે કે શું હતું. આ ડાઉ જોન્સનો ચાર્ટ છે મંથલી અને વીકલી, જે એ ટાઈમ પર બે સિક્સટીની ઉપર જ ચાલતા હતા, એટલે ગ્રેન્ડફાધર ને ફાધર બુલિશ હતા, રાઈટ? ને હવે ડેલી ચાર્ટ, એ જે પાંચ નવેમ્બર છે ત્યાં બે વાર ફોર્ટી પર આવ્યું.
ત્રણ નવેમ્બર ને પાંચ નવેમ્બર, અને પછી ત્યાંથી એક તેજી શરૂ થઈ. તો આ લો રિસ્ક એન્ટ્રી હતી ડાઉ જોન્સમાં. એના પછી તો કેટલો મુવમેન્ટ જોવા મળ્યો આપણને. ભલે હમણાં છેલ્લે કરેક્શન જોવા મળ્યું, પણ છેલ્લા ત્રણ ચાર મહિનામાં પણ, હવે ત્યારે તમે નવેમ્બરમાં આને ચાર્ટ જોયો હોત કે જૂનમાં નિફ્ટીનો ચાર્ટ જોયો હોત તો બાવીસ હજારવાળી ઓલમોસ્ટ ઉપર આપણને ચોવીસથી છવ્વીસ હજાર જોવા મળી. સો આ જે આખી સ્ટ્રેટેજી છે, હવે આ અમારે કહે ને કે આ ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ, અને આ જે એમ કહે ને કે toughest test has been passed, તમારી ટેસ્ટ પાસ થઈ ગયા, તમે સૌથી ટફ પેપરમાં પાસ થઈ ગયા. તો સૌથી ટફ શું હતું? આ સૌથી વોલેટાઇલ ડેઝ હતા બે ઇલેક્શનના, અને એમાં આ જીએફએસ સ્ટ્રેટેજી પાસ થઈ ગઈ, કેમ કે બે ટાઈમ પરફેક્ટ ત્યાં આવીને ત્યાંથી જ મૂવ કર્યું અને ત્યાંથી એના ચાર્ટ્સ ઉપર જવા લાગ્યા. તો અગર તમે આને હજી ડિટેલમાં સ્ટડી કરશો, જેમ કે મેં કીધું કે આરએસઆઈમાં બહુ બધું છે, તમે એક બીજો એક, હવે ઘણીવાર શું છે કે હવે ઇન્ફોર્મેશન બહુ વધી ગઈ છે ને બહુ બધા વિડીયોઝ ને બહુ બધા ટ્રેનિંગ ને કોચિંગ ને ટ્રેનિંગ ઇન્ફ્લુએન્સર્સ થઈ ગયા છે. એમાં બીજો ચાન્સ શું છે? ઓવર ઇન્ફોર્મેશન અને મિસઇન્ફોર્મેશન. આજે કોઈ એક બે એક બે બુક વાંચીને કે એક બે વીડિયો જોઈને પણ પોતે પોતાની ચેનલ ચાલુ કરીને શીખવાડવા લાગે છે, પણ તમે એના મિસઇન્ફોર્મેશનમાં અલગ જ શીખી લો અને અધું અધૂરું અને અડધું નોલેજ કે wrong knowledge can be more dangerous. No knowledge તો છે જ, પણ wrong knowledge can be more dangerous. એટલે બરાબર શીખવું જરૂરી છે ને ગો ડીપ not broad. એટલે જ્યારે મને સમજાયું કે બહુ બધા ટૂલ, ટેકનિક, સિસ્ટમ જાણવાની જરૂર નથી, એકને માસ્ટર કરે તો બસ છે. તો લાસ્ટ સત્તર અઢાર વર્ષથી ખાલી આરએસઆઈ પર જ કામ કરી રહ્યો છું અને મારા બધા જ સ્ટુડન્ટ આરએસઆઈ પર કામ કરી રહ્યા છે. અને જેમ મારો એક એક ફેમસ સ્ટેટમેન્ટ છે, તમે બ્રુસલીનો એક સ્ટેટમેન્ટ સાંભળ્યું હશે, ફેમસ છે કોટ, કે "I am not afraid of the person who has done ten thousand kicks, but I am afraid of the person who has done one kick ten thousand times." જેણે એક વસ્તુ દસ હજાર વાર કરી છે એ એમાં માસ્ટર છે. તો એ મારે આપણે આરએસઆઈમાં કરવું છે. તો આ છે એક પ્રેઝન્ટેશન જે આપણે સિસ્ટમ સમજ્યા. આપણે પહેલાં બેસિકથી સમજ્યા, સપોર્ટ રેઝિસ્ટન્સથી, સીઆઈ ચેન્જ ઇન પોલારિટીથી, આરએસઆઈ રેન્જ શિફ્ટથી, મોમેન્ટમથી લઈને bullish trend, bullish range shift, bearish range shift, અને ત્યાંથી આપણે આ જીએફએસ સ્ટ્રેટેજી પર આવ્યા. આખો એક નાનો કોર્સ થઈ ગયો તમારો ટેકનિકલ એનાલિસિસનો. ઓફકોર્સ આમાં સૌથી જે ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એ છે માઇન્ડસેટનો. ગમે તેટલું નોલેજ હોય, ગમે તેટલી આવડત હોય, જ્યાં સુધી રાઇટ માઇન્ડસેટ નહીં હોય ત્યાં સુધી આ ફિલ્ડમાં શું, કોઈ પણ ફિલ્ડમાં આગળ ન વધી શકો. ટોની રોબિન્સ જે એક બહુ જ મોટા કોચ છે યુએસમાં, મારા પણ કોચ છે, જેનું સ્ટેટમેન્ટ છે that success is eighty percent psychology, twenty percent strategy. Psychology, mindset, strategy આપણે જે હમણાં શીખાય આ ખાલી વીસ ટકા છે, પણ જ્યાં સુધી એટી પર્સન્ટ આપણા મગજમાં ક્લિયર ક્લેરિટી નહીં આવે ત્યાં સુધી આપણે આગળ નહીં વધી શકીએ. તો જે ચોથો એપિસોડ છે એમાં માઇન્ડસેટ કોચ, જે મારી વાઈફ છે અને અમારો વેલ્થ માઇન્ડસેટ કોચ છે અમારા ઇન્સ્ટિટ્યૂટમાં, એની સાથે વાત કરશું ને કહેશું, જાણશું કે કેવી રીતે એક સક્સેસફુલ ટ્રેડર બનવાનું માઇન્ડસેટ શું હોય છે. સક્સેસફુલ બનવાની જે સ્ટ્રેટેજી એ તો બહુ બધી છે ને મેં એક તમને શીખવાડી પણ દીધી, પણ જે માઇન્ડસેટ છે, જે એટી પર્સન્ટ છે, એ આપણે નેક્સ્ટ એપિસોડમાં શીખશું.